ઇલેક્ટ્રિક બાઇકની ફેક્ટરી શરૂ કરી તેમાં ડિરેક્ટર તથા ભાગીદાર બનાવવાની લોભામણી લાલચ આપી રૂપિયા 2 કરોડ 97 લાખની છેતરપિંડી કરનાર આરોપીની સુરત ઇકોનોમિક સેલે ધરપકડ કરી છે. ફરિયાદીના પુત્રને કંપનીમાં માત્ર કાગળ પર ડિરેક્ટર બનાવીને બાદમાં પ્લાન્ટ બંધ કરી નાસી ગયા હતા.
Surat Economic Cell પાસેથી મળતી માહિતી મુજબ સુરત શહેરના વેસુ વિસ્તાર ખાતે રહેતા 61 વર્ષીય રાજેશ કુંદનલાલ નિવૃત્ત જીવન જીવી રહ્યા છે. તેઓ મૂળ ઉત્તર પ્રદેશના મેરઠના વતની છે. તેઓએ ઇકોનોમિક સેલમાં આપેલી ફરિયાદમાં જણાવ્યું છે કે આરોપી મનીષ મનવિંદર સિંઘ યુગ પિતા સાથે તેમના મકાનમાં ભાડેથી રહેતા હતા, જેથી રાજેશને આરોપીઓ સાથે ઓળખાણ સારી રીતે હતી. રાજેશને આરોપીઓએ જણાવ્યું હતું કે તેઓ દિલ્હી ખાતે ઇલેક્ટ્રિક વ્હીકલ બનાવવાની એપોનિક્સ લેબ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપની ચલાવે છે, જેથી આરોપીએ ફરિયાદીને સુરત ખાતે ઈ બાઇકનો પ્લાન્ટ શરૂ કરવા માટે જણાવી તે પ્લાન્ટમાં રાજેશના દીકરાને ડિરેક્ટર તથા ભાગીદાર બનવાની લાલચ આપી હતી. રાજેશને વિશ્વાસ અને ભરોસો આપી તેમની નવી કંપનીમાં રોકાણ કરવા જણાવી અને તે રોકાણ ઉપર દર વર્ષે 8% વ્યાજની લાલચ તથા 20% શેર હોલ્ડર તરીકે રાજેશના પુત્રને બનાવવાની લોભામણી લાલચ આપી હતી. આરોપીઓએ એપોનિક્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીની સુરત ખાતે ઈવી પ્રાઇવેટ લિમિટેડ સ્થાપવા માટે રાજેશ પાસેથી બેંક મારફતે કુલ રૂપિયા 2 કરોડ 97 લાખ મેળવી લઈ સુરત ખાતે ઇલેક્ટ્રિક વ્હીકલનો ઈવી પ્લાન્ટ સ્થાપના કરી અને તે પ્લાન્ટમાં રાજેશના પુત્ર દીક્ષાંત લાલને ડિરેક્ટર પદ આપવાનો વિશ્વાસ અને ભરોસો આપી અને બાદમાં રાજેશના પુત્ર દીક્ષાંત લાલને ડિરેક્ટર બનાવ્યું હતું.
અજય, નીચે ડિસ્પ્લે.
ઇકોસેલ સુરત શહેર ખાતે ફરિયાદી શ્રી રાજેશ લાલ ને બાઇકની ફેક્ટરી બનાવી, પ્રોડક્શન કરી અને વેચવા બાબતે તેમના પુત્રને ભાગીદારી આપી અને સારું એવું ધંધાથી સારું વળતર મળશે એવી લાલચ આપી આરોપી મનવિંદર ચૂક તથા અન્ય આરોપીઓએ ફરિયાદીને લાલચ આપી અને 2 કરોડ 97 લાખની તેઓ સાથે વિશ્વાસઘાત કરેલ, જે અનુસંધાને એફઆઈઆર નોંધી અને આરોપી મનીષ ચુગની ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ અન્ય આરોપીઓ બાબતે તપાસ ચાલુ છે.
અજય, અજય, નીચે. અજય, ડિસ્પ્લે નીચે. હા.
જો કે ડિરેક્ટર તરીકે કોઈ સત્તા કે અધિકાર અધિકારીઓએ આપ્યું નહીં અને ડિરેક્ટર ફક્ત કાગળ ઉપર દર્શાવી રાજેશ સાથે વિશ્વાસઘાત કર્યો હતો. પ્લાન્ટ આરોપીઓએ પોતાની રીતે બંધ કરી દઈ રાજેશ સાથે કુલ રૂપિયા 2 કરોડ 97 લાખની છેતરપિંડી કરી હતી. રાજેશે પોતાની સાથે થયેલ છેતરપિંડી અંગે સુરત ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી હતી, જે અંગેની તપાસ ઇકોસેલને આપવામાં આવી હતી, જે ગુનામાં આરોપી મનીષ મનવિંદર સિંઘ યુગની ધરપકડ કરવામાં આવી છે.